નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્ત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો.
નમસ્કાર મિત્રો, ગુજરાતના નંબર 1 ગણાતા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં સિઝનના નવા જીરુની આવકનો પ્રારંભ થયો છે. યાર્ડમાં નવા જીરુની સૌ પ્રથમ 80 કિલોની આવક થવાથી સાથે જ જીરુની સિઝનનો પ્રારંભ થયો છે. ત્યારે માર્કેટિંગ યાર્ડમાં વેપારીઓએ પ્રથમ વખત આવેલ સિઝન જીરુનો વૈશ્વિક મંત્રોચ્ચાર, ફૂલહાર અને પૂજન કરીને જીરુની સુકનની હરાજીનો પ્રારંભ કર્યો હતો. ગોંડલના સાથલઈ ગામના ખેડૂતનો પ્રથમ વખત માર્કેટયાર્ડમાં જીરું લઈને વેચવામાં આવ્યા હતા. હરાજીમાં જીરુના સુકનના 20 કિલોના ભાવ 43,551 બોલાયા હતા, જેને લઈને ખેડૂતો રાજીના રેડ થયા છે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રેલવે મુસાફર ધ્યાન દે, કારણ કે આ સમાચાર મુસાફરોને ઉપયોગી નીવડે તેવા છે. આપને જણાવી દઈએ કે પશ્ચિમ રેલવે સુવિધાનો વધારો કરવા અને મુસાફરી માંગને પહોંચી વળવા માટે ભુજ સાબરમતી સ્પેશિયલ અને અમદાવાદ ઓખા સાપ્તાહિક સ્પેશિયલ ટ્રેન ફ્રીક્વન્સી 15 જાન્યુઆરી સુધી વિશેષ ભાડા પર વધારવાનો નિર્ણય લીધો છે. ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો ગાંધીનગરમાં આવેલું ગિફ્ટ સિટી અત્યારે ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. દારૂ પરમિટ બાદ ગિફ્ટ સિટી માટે વધુ એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. આગામી એપ્રિલ મહિનામાં સુધીમાં મોટેરાથી ગિફ્ટ સિટી અને ત્યાંથી સેક્ટર 1 સુધી મેટ્રો પ્રાયોગિક ધોરણે મેટ્રો શરૂ થાય તેવી પૂરી સંભાવના સેવાઈ રહી છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો કાંકરિયા ઈસ્ટ સ્ટેશન પર બનીને તૈયાર થઈ ગયું છે. હવે તેને ચાલુ કરવા માટે ગ્રીન સિગ્નલની રાહ જોવાઈ રહી છે. ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે ગુજરાતના વિધાનસભાના ચોથા સત્રનું આહવાન કર્યું છે. જેથી ગુજરાતના વિધાનસભાનું ચોથું સત્ર 1 ફેબ્રુઆરીથી 29 ફેબ્રુઆરી સુધી સમગ્ર મહિના દરમિયાન ચાલશે, જેમાં વિધાનસભામાં રાજ્ય સરકારે બજેટ રજૂ કરશે. ત્યારે કામકાજના કુલ 24 દિવસમાં કુલ 26 બેઠકો મળશે. રાજ્યપાલના સંબોધન ઉપર 3 દિવસ ચર્ચા ચાલશે. 4 દિવસ બજેટ ઉપર અસામાન્ય ચર્ચાઓ થશે, જ્યારે 12 દિવસ વિવિધ વિભાગમાં માંગણીઓ પર ચર્ચા થશે. આમ સમગ્ર ફેબ્રુઆરી માસ દરમિયાન વિધાનસભા સત્ર ચાલશે.
આગળ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શનિવારે અયોધ્યામાં મહર્ષિ વાલ્મીકી એરપોર્ટ, નવી ટ્રેન અને રેલવે સ્ટેશન સહિત અનેક નવી વિકાસ યોજનાનું ઉદ્ઘાટન કર્યું. આ દરમિયાન તેમણે લોકોને આગ્રહ કર્યો છે કે તેઓ 22 જાન્યુઆરીના રોજ અયોધ્યા ન આવે. તેમણે કહ્યું કે તમે 550 વર્ષોથી વધારે સમય રાહ જોઈ છે, વધુ થોડો સમય રાહ જુઓ. પ્રધાનમંત્રી મોદીએ લોકોને અપીલ કરી કે તેઓ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ઉપલક્ષ્યે પોતાના ઘરમાં શ્રીરામ જ્યોતિ પ્રગટાવવી. તેમણે કહ્યું કે આ ઐતિહાસિક ક્ષણ ભાગ્યલક્ષી આપણા જીવનમાં આવી છે. આ ક્ષણે તમે સૌ 140 કરોડ દેશવાસીઓ 22 જાન્યુઆરીના પોતાના ઘરમાં શ્રી રામ જ્યોતિ પ્રગટાવી અને દિવાળી ઉજવવી.